તાજેતરમાં લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા ક્લબના સિનિયર માર્ગદર્શક અને ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન લાયન ભાસ્કરભાઈ જોશીની પ્રેરણા તેમજ ક્લબના પ્રેસિડેન્ટ અને જોન ચેરપર્સન જ્હોન અગ્યા લાયન રમણીકભાઈ કોહેલના માર્ગદર્શન હેઠળ સરકારી હાઈસ્કૂલ વિસાવદર ખાતે નેતાજી સુભાષચંદ્ર બોઝ નિપુણ્યતિથિ અંતર્ગત શ્રદ્ધાસુમન અર્પણ કરી નિબંધ લેખન સ્પર્ધા યોજવામાં આવેલ છે જેમાં વિદ્યાર્થીઓએ હોશે હોશે ભાગ લીધેલ નિબંધ લેખન સ્પર્ધામાં ભાગ લેનાર તમામ સ્પર્ધકોને લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા પ્રોત્સાહિત પુરસ્કાર એનાયત કરી સન્માનિત કરી લાયન વર્ષ બે હજાર પચીસ છવ્વીસ સ્લોગન નીડ બેઝ સર્વિસ પ્લાન પ્લસને સાર્થક કરવાનો ઉમદા પ્રયત્ન કરવામાં આવેલ કાર્યક્રમ દરમિયાન સંસ્થાના પ્રિન્સિપાલ વિમલભાઈ સાગર તેમજ સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા રિપોર્ટર ભાનુભાઈ સાસિયા વિસાવદર સુપ્રભાત આજ રોજ સરકારી હાઈસ્કૂલ વિસાવદરમાં તારીખ અઢાર આઠ બે હજાર પચીસના રોજ લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા નેતાજી સુભાષચંદ્ર બોઝ પુણ્યતિથિ નિમિત્તે એમને શ્રદ્ધા સુમન અર્પણ કરવા માટે વિદ્યાર્થીઓ દ્વારા અને લાયન્સ ક્લબના અનુક્રમે રિવર્સ સ્પર્ધા યોજવામાં આવી અને તેમને શ્રદ્ધા નેતાજી સુભાષચંદ્ર બોઝને અર્પણ કરવામાં આવ્યું અને તમામ વિદ્યાર્થીઓ ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને લયસર અને શ્રી ગોયલ સર દ્વારા પેન આપી અને સારી રીતે પ્રોત્સાહિત કરવામાં આવ્યા